તો લોકસભાની ચૂંટણી બાદ ઉમેદવારોએ કરેલા ચૂંટણી પ્રચાર માટેના ખર્ચનો ફાઇનલ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચ દ્વારા ઉમેદવારોએ કરેલા ખર્ચનો ફાઇનલ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો, ત્યારે રિપોર્ટ મુજબ વડોદરામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સૌથી વધુ ચોસઠ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. હેમાંગ જોશીએ પચાસ લાખ પાર્ટીએ રિફંડ આપ્યાનું પણ જણાવ્યું હતું. તો કોંગ્રેસના જશપાલસિંહ પઢિયારે ચૌદ લાખનો ચૂંટણી ખર્ચ કર્યો છે. ચૌદ ઉમેદવારો દ્વારા કુલ અઠ્યાસી લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. સાત અપક્ષ ઉમેદવાર પૈકી અતુલ ગામેચીએ સૌથી વધુ એક લાખ એક્યાસી હજારનો ખર્ચ કર્યો છે, ત્યારે અપક્ષમાં સૌથી ઓછો ખર્ચ હેમંત પરમારે બાર હજાર નવસો પચાસ રૂપિયાનો કર્યો છે. આ આંકડા જે જાહેર કરવામાં આવ્યા છે, આ સમગ્ર માહિતી જે છે તેની જાહેરાત કરવામાં આવી છે. તો મહત્વનું છે કે લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં ડોક્ટર હેમાંગ જોશીએ સૌથી વધુ ચોસઠ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. અને સાથે જ અન્ય પણ માહિતી આપના સુધી પહોંચાડી દઈએ તો જસપાલસિંહ પઢિયાર દ્વારા રૂપિયા ચૌદ લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે, જે કોંગ્રેસ પક્ષમાંથી આવે છે. અને સાથે જ અન્ય લોકોની પણ માહિતી આપના સુધી પહોંચાડીએ તો અપક્ષમાંથી અતુલ ગામેચી દ્વારા રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખનો ચૂંટણી ખર્ચ કરવામાં આવ્યો છે. ઉમેદવારોના ખર્ચનો આ ફાઇનલ રિપોર્ટ જે જાહેર કરવામાં આવ્યો છે, અપક્ષમાંથી ઉમેદવાર હેમંત પરમાર દ્વારા બાર હજાર નવસો પચાસ રૂપિયાનો ચૂંટણી ખર્ચ કરાયો છે.